કનૈયા લાલ કી જય. કનૈયાને તાળી દેવા ગઈ, આજ મારે જોવા જેવી થઈ. કાનુડાને કાકરી મારવા ગઈ, આજ મારે જોવા જેવી થઈ. પનઘટ જાતા મારી સાહેલીએ જોયું, ચોરે બેઠા મારા સસરાજીએ જોયું, સાસુ સુધી વાત પહોંચી ગઈ, આજ મારે જોવા જેવી થઈ. કાનુડાને તાળી દેવા ગઈ, આજ મારે જોવા જેવી થઈ. વહેલી સવારે મારી પાડોશણે જોયું, ઓફિસ જતા મારા જેઠજીએ જોયું, જેઠાણી સુધી વાત પોકી ગઈ, આજ મારે જોવા જેવી થઈ. કાનુડાને તાળી દેવા ગઈ, આજ મારે જોવા જેવી થઈ. દડે રમતા મારા દિયરજીએ જોયું, નણંદ છે મારી બહુ નખરાળી, પણ સુધી વાત પહોંચી જઈ, આજ મારે જોવા જેવી થઈ. કાનુડાને તાળી દેવા ગઈ, આજ મારે જોવા જેવી થઈ. પરણ્યો મુજને બહુ રે ખીજાશે, પરણ્યો મારો બહુ રે ખીજાશે, કોર્ટમાં કેસ કરવા જાય, આજ મારે જોવા જેવી થઈ. કાનુડાને તાળી દેવા ગઈ, આજ મારે જોવા જેવી થઈ. કોર્ટમાં તો વકીલ રખાયો, મારો વકીલ મારો કાનો થઈને આવ્યો, કોર્ટમાં હું કેસ જીતી ગઈ, આજ મારે જોવા જેવી થઈ. કાનુડાને તાળી દેવા ગઈ, આજ મારે જોવા જેવી થઈ. કેસ જીતીને હું તો ઘેર જ આવી, કેસ જીતીને હું તો ઘેર જ આવી, આજ મારે જોવા જેવી થઈ. કાનુડાને આજ મારે જોવા જેવી થઈ, આજ મારે જોવા જેવી થઈ. કાનુડાને તાળી દેવા ગઈ, આજ મારે જોવા જેવી થઈ.